નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો આજે માર્કેટમાં માહોલ નેગેટિવ હતો. સતત ત્રીજા દિવસે માર્કેટ નેગેટિવ બંધ આવ્યું છે. નિફ્ટી 50 આજે 0.60% એટલે કે 140 પોઈન્ટ માઇનસ આવ્યું છે. સેન્સેક્સ અડધો ટકો એટલે કે 383 પોઈન્ટ માઇનસ, મિડ કેપ 1.90% minus, small cap 1.65% minus, Nifty IT 0.8 એટલે 255 પોઈન્ટ પ્લસ અને એફએમસીજી 2% પ્લસ છે. એફએમસીજીમાં આજે માહોલ સારો રહ્યો છે. એફએમસીજી અને IT આ બે જ માર્કેટને થોડું ઘણું સપોર્ટ આપ્યો છે. માર્કેટમાં ઘણું બધું આજે પ્રેશર રહ્યું. એફએમસીજી અને IT સિવાય આજે ડીઆઈઆઈની ખરીદી 2304 કરોડ સામે એફઆઈઆઈની વેચવાલી 3668 કરોડ હતી, એટલે તેનું પણ સેલિંગ પ્રેશર તો ખરું જ. દોસ્તો, આજે આટલા નેગેટિવ માહોલમાં પણ ઘણી બધી કંપની પોઝિટિવ એટલે કે અપમાં હતી, તેની ચર્ચા આપણે છેલ્લે કરીશું. ત્યાર પહેલાં આપણે સારા રિઝલ્ટવાળી કંપનીનું ફંડામેન્ટલનો અભ્યાસ કરીએ. આજે મેં નિફ્ટી ઇટીએફમાં એક નાની સરખી ખરીદી કરી છે નિફ્ટી ઇટીએફમાં. તો આપણે જે કંપનીનું ફંડામેન્ટલ એનાલિસિસ કરવું છે તે કંપનીનું રિટર્ન જોઈએ તો છેલ્લા એક મહિનાનું 23% છે, 6 મહિનાનું 32% છે અને એક વર્ષનું રિટર્ન 31% છે ને જો મેક્સિમમ રિટર્ન 180% છે. કંપની મે 2022થી લિસ્ટેડ છે. કંપનીનું નામ પ્રુડન્ટ કોર્પોરેશન એડવાઇઝરી સર્વિસ છે. Prudent Corporation Advisory Service. Market cap 6571 કરોડની છે. કરંટ પ્રાઇસ 1588 રૂપિયા છે. સ્ટોક પીઈ 47 છે. ROCE 43, ROE 33, face value Rs 5. હવે જો માર્ચમાં 2023માં સેલ્સ જોઈએ તો 177 કરોડ, જૂન 2023નું સેલ 165 કરોડ, સપ્ટેમ્બર 2023નું સેલ્સ 190 કરોડ, ડિસેમ્બર 2023નું સેલ્સ 210 કરોડ, માર્ચ 2024નું સેલ્સ 240 કરોડ. નેટ પ્રોફિટ માર્ચ 2023 41 કરોડ, જૂન 2023 28 કરોડ, સપ્ટેમ્બર 2023 30 કરોડ, ડિસેમ્બર 2023 36 કરોડ અને માર્ચ 2024 અત્યારે જે લેટેસ્ટ રીઝલ્ટ આવ્યું છે તે 45 કરોડ ક્વાર્ટરલી. કમ્પાઉન્ડ ગ્રોથ 3 વર્ષનો 45%, કમ્પાઉન્ડ સેલ્સ ગ્રોથ 3 વર્ષનો 40%. યરલી જો આપણે જોઈએ તો માર્ચ 2023માં સેલ્સ 617 કરોડ, માર્ચ 2024માં સેલ્સ 805 કરોડ. નેટ પ્રોફિટ માર્ચ 2023માં 117 કરોડ અને નેટ પ્રોફિટ માર્ચ 2024માં 139 કરોડ. રિઝર્વ કંપની પાસે 461 કરોડ છે. બોરોવિંગ 20 કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર પાસે 58.43% છે. એફઆઈઆઈ પાસે 1.16% છે, ડીઆઈ પાસે 9.80% છે અને પબ્લિક પાસે 30.60% છે. રીઝલ્ટ અને ફંડામેન્ટલ સારું કહી શકાય એવરેજ. હવે આપણે જોઈશું કે આજે આટલા નેગેટિવ માહોલ વચ્ચે પણ જે સ્ટોક અપ રહ્યા છે તેમાં થોડા સ્ટોક આપણે જોઈ લઈએ. તો જ્યોતિ લેબ 10% અપ છે, મેરિકો લિમિટેડ 10% અપ, ગોદરેજ કન્ઝ્યુમર 5.8% અપ, હિન્દુસ્તાન યુનિલિવર 5.5% અપ, ડાબર ઇન્ડિયા 5.2% અપ, ટીટાગર રેલ સિસ્ટમ 4.8% પ્લસ, સીજી પાવર 4.5% પ્લસ, ઇમામી 4.3% પ્લસ, ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ 4.2% પ્લસ, વેદાંત ફેશન 4.9% પ્લસ, તેજસ નેટવર્ક 3.5% પ્લસ, માધવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર 5% પ્લસ. તો આજે જે પ્લસમાં હતા તેવા થોડા સ્ટોકની આ હતી ચર્ચા. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર.